સારો સમય શરૂ થાય તે પહેલાં આવા સપના આવે છે તો સમજો કે બધી સમસ્યાઓ દૂર થવાની છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર કરવા વિનંતી. તો ચાલો જાણીએ કે સારો સમય આવતા પહેલાં ભગવાન અને માતા લક્ષ્મીજી કયા સંકેતો આપે છે. સ્વપ્ન જોવું એ એક કુદરતી પ્રક્રિયા છે. સ્વપ્ન શાસ્ત્રમાં દરેક સ્વપ્નનો કોઈને કોઈ અર્થ હોય છે તેવું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે સ્વપ્ન શાસ્ત્ર અનુસાર તે કયા સપના છે જે તમારા જીવનમાં કંઈક સારું થવાનું સૂચવે છે. એવું પણ કહેવાય છે કે આ સપનાઓ વિશે કોઈને કહેવું જોઈએ નહીં તો તેનો પ્રભાવ ઓછો થઈ જાય છે. સ્વપ્ન શાસ્ત્ર અનુસાર કેટલાક સપના સારા સમયના આગમનનો સંકેત આપે છે, તેમજ કેટલાક તમને ભવિષ્યમાં ઊભી થઈ શકે તેવી સમસ્યાઓ વિશે પણ ચેતવણી આપે છે. આજે અમે તમને કેટલાક એવા સપનાઓ વિશે જણાવવા જઈ રહ્યા છે જે તમે સારા સમયની શરૂઆત પહેલાં જુઓ છો. સ્વપ્ન શાસ્ત્ર અનુસાર કેટલાક સપના સારા સમયના આગમનનો સંકેત આપે છે, તેમજ કેટલાક તમને ભવિષ્યમાં ઊભી થઈ શકે તેવી સમસ્યાઓ વિશે પણ ચેતવણી આપે છે. આજે અમે તમને કેટલાક એવા સપનાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમે સારા સમયની શરૂઆત પહેલાં જુઓ છો. સ્વપ્નમાં ભગવાનનું દર્શન. સ્વપ્નમાં ભગવાનનું દર્શન થવું એ શુભ સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે તમારા સ્વપ્નમાં તમારા પ્રિય દેવતાને ખુશ અથવા હસતા જુઓ છો તો તમે તે ખૂબ જ સારો સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમને ટૂંક જ સમયમાં કોઈ ખૂબ જ સારા સમાચાર મળવાના છે. બીજી બાજુ, જો તમે સ્વપ્નમાં ભગવાન કૃષ્ણને વાંસળી વગાડતા જુઓ છો તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે, કારણ કે સ્વપ્ન શાસ્ત્રમાં તેનો અર્થ સમજાવવામાં આવ્યો છે કે તમારા જીવનમાં કેટલાક સારા ફેરફારો આવવાના છે. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર શંખને ખૂબ જ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. તે ધનની દેવી એટલે કે મા લક્ષ્મી સાથે સંબંધિત હોવાનું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સ્વપ્નમાં શંખ જોવો એ એક શુભ સંકેત માનવામાં આવે છે. સ્વપ્નશાસ્ત્રમાં આ એક દુર્લભ સ્વપ્ન માનવામાં આવે છે, જેનો અર્થ એ છે કે ખૂબ જ ટૂંક સમયમાં દેવી લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર વરસશે. આ પ્રાણીને જોવું શુભ છે. સ્વપ્નશાસ્ત્ર અનુસાર સ્વપ્નમાં હાથી જોવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા માટે સારો સમય શરૂ થવાનો છે અને તમને સંપત્તિ, સમૃદ્ધિ અને સન્માન મળશે. આ સાથે સ્વપ્નમાં પોતાને પક્ષીની જેમ ઉડતા જોવું પણ સારો સમય છે. આનો અર્થ એ છે કે તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ ટૂંક જ સમયમાં સમાપ્ત થવાની છે. મિત્રો, આશા રાખું છું આપને અમારી આ માહિતી પસંદ આવેલ હશે અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દેજો. દેવી આપની બધી મનોકામનાઓ પૂરી કરશે. તો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.